બારડોલી હાઇવે ઉપર સી.એન.જી. પંપમાં ગેસ ભરતી વખતે કાર ચાલકને નોઝલના મારથી ઈજા થઈ. બારડોલી હાઇવે ઉપર આવેલી સી.એન.જી. પંપ ખાતે એક દુઃખદ ઘટના બની છે, જેમાં એક કાર ચાલક ગેસ ભરી રહ્યા હતા ત્યારે ઇજાગ્રસ્ત થયા. કાર ચાલક ગેસ ભરવા માટે ગયા હતા ત્યારે ગેસ પાઇપની નોઝલ અનિશ્ચિત રીતે છટકી ગઈ. નોઝલ કાર ચલાવનારના મોઢાના ભાગે વાગી જતા તેઓ ઢળી પડ્યા અને ઈજા થઈ. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ, જે અકસ્માતની અણધારી સ્વભાવને ઉજાગર કરે છે. સાક્ષીઓએ જણાવ્યું કે દુઃખદ ઘટનાની પછી કાર ચાલકને વધુ સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ પ્રકારની ઘટનાઓ પેટ્રોલ પંપોમાં સુરક્ષા ઉપાયો અંગે ચિંતા ઊભી કરે છે. ખાસ કરીને ગેસની નોઝલ જેવી સાધનોની જાળવણી અને કાર્યક્ષમતા અંગે સત્તાધિકારીઓને આ બાબતે તપાસ કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે, જેથી ભવિષ્યમાં આવી જ અકસ્માતો ન થાય અને સી.એન.જી. પંપોમાં ગ્રાહકો અને કર્મચારીઓ માટે સુરક્ષા પ્રોટોકોલને સુધારવામાં આવે. ઇજાગ્રસ્ત કાર ચાલકની સ્થિતિનું અવલોકન કરવામાં આવી રહ્યું છે અને આશા છે કે તેઓ ઝડપી સાજા થવા માટે જરૂરી તબીબી સારવાર પ્રાપ્ત કરે.